દાહોદ જિલ્લાના ટાળાગોડા ગામે ડોમેસ્ટિક એરપોર્ટ માટે જમીનનું ડિમોક્રેશન કરવામાં આવ્યું ટાળાગોડા ગામે હાલ તો જંગલ ખાતાની જમીનનું માર્કેશન શરૂ કરવામાં આવ્યું છે જમીનનું ડિમાક્રેશન શરૂ કરાતા ગ્રામજનોમાં અસમંજસ ડોમેસ્ટિક એરપોર્ટ માટે હાલ એકસો બાર હેક્ટર જંગલ ખાતાની જગ્યાએ સરકારી પડતર અઠ્યાવીસ હેક્ટર જગ્યાનું ડિમોક્રેશન શરૂ કરવામાં આવ્યું ટાળાગોડા ગામે ડીવાયએસપી પીઆઈ પીએસઆઈ સહિત જિલ્લાના બસો પચાસ કરતાં વધુનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો મામલતદાર પ્રાંત અધિકારી જમીન માપણી અધિકારી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હાલ પણ ખેડૂતોને ડર છે કે અમારી ખાનગી જમીન પર એરપોર્ટવાળા લઈ જશે રિપોર્ટર કિશોર ડબઘર પોલીસ સ્ટેશન ખાતે ખાતે આવેલ ગામ ગામ અને જે ડોમેસ્ટિક એરપોર્ટ બનનાર છે ડોમેસ્ટિક એરપોર્ટ નો જે સર્વે કરવામાં આવનાર છે કઈ જગ્યાએ બનનાર છે એના અનુસંધાને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ પ્રાંત અધિકારીઓ ગુજરાત અમદાવાદ તરફથી આવેલા અધિકારીઓ તેમજ અન્ય વિભાગના જે સંકલન અધિકારીઓ સાથે રાખી અને આ સર્વે કરવામાં આવનાર છે અને જેમાં પોલીસ વિભાગ તરફથી એક ડીવાયએસપી છ પીઆઈ આઠેક જેટલા સબ ઇન્સ્પેક્ટર તેમજ એકસો દસ જેટલા પોલીસ કર્મચારીઓ હાલમાં હાજર છે અને હાલ શાંતિપૂર્વક હાલમાં સર્વેની કામગીરી ચાલુમાં છે ખરેખર આ ગુજરાતની અંદર દાહોદ જિલ્લો એ ટ્રાયબલ વિસ્તાર આદિવાસી વિસ્તાર છે ખરેખર અહીંયા પાયાની કોઈ સુવિધાઓ છે નથી અને અહીંયા જે અહીંયા કોઈ ગામડાઓની અંદર દાહોદ જિલ્લાની અંદર પ્રાઇમરી હોય વિજયની સુવિધા હોય જે અમને પાયાની સુવિધાઓ મળતી નથી આજ દિન સુધી અમારા ગામની અંદર કોઈ બસની સુવિધા નથી વિદ્યાર્થીઓ ભણવા માટે બહાર જાય દાહોદ જાલોદ કે લીમડી જાય જેઓને બસ માટે પણ કોઈ સુવિધા નથી ખરેખર અહીંયા દાહોદ જિલ્લાના સાંસદશ્રી અને તમામ એમએલએ શ્રીઓ જે ભાજપ સરકાર છે છતાં પણ તેઓ એવું લાગે છે કે ખરેખર આદિ આદિવાસી સમાજ માટે કોઈ કોઈ દિવસ આજ દિન સુધી બોલતા નથી મહેશભાઈ ભુરિયા સાહેબ અમારી પડખે આવ્યા હતા પણ એના સિવાય કોઈ ધારાસભ્ય અમારી પડખે આવ્યા નથી ખરેખર આપણા દાહોદ જિલ્લાના નેતાઓ ગમે એટલા આદિવાસી સમાજને નુકસાન થાય કે અત્યાચાર થાય છતાં પણ કોઈ બોલવા તૈયાર નથી જો આવતા સમય આવતા સમયની અંદર આ એરપોર્ટ રદ કરવામાં ન આવે અથવા તો અન્ય જગ્યાએ તબદીલ કરવામાં ન તો અમે અમે સૌ આદિવાસી સમાજને આમંત્રણ કરીશું કોઈ પક્ષપાત નથી જગ્યા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય તમામ નેતાઓને અમે મોટું સંમેલન અહીંયા રાખવાના છે અને એનો એરપોર્ટનો સખત વિરોધ નોંધાવવાના છે ભલે અત્યારે બહુ જબરીપૂર્વક સર્વે કરી રહ્યા છે એનો અમારે સખત વિરોધ છે અમને પાયાની સુવિધાઓ પામે અને અમે ઉગ્ર આંદોલન કરીશું અને આવનારી અમે વિરોધ કરીશ